એવી ઈર્ષા હોતી હોય કે તમે અમારા ઘરેથી લોટ લઈ જતા હતા ને હવે તમારા ઘરે ગાડીઓ ક્યાં જાય છે? આ હોતી પણ એના ભાગ્યમાં લખ્યું હતું ભાઈ, એટલે પરમાત્માએ એને આપ્યું. અને તમારા બાપા મૂકીને ગયા હતા, તમે હુતા હુતા નાચ વાળવે. સમજાય? એટલે જે કઈ આપણે કર્મ કરવી છે, કોઈ પણ કામ ધંધો નાનો નથી. એ કદાચ 200 રૂપિયાથી મજૂરી હોય, એમાં 2000 પગારદાર હોય ને, તો જ્યાં લગીન આપણને મોટું કામ ના મળે ત્યાં લગીન આપણો ધંધો એ નાનો બંધ ના કરવો જોઈએ. કારણ કે ઘણા હું જોઉં છું, લાલચ આપે ને કે આ ફલાણો, આ હું આનો જાણકાર છું ને આ નોલેજ છે, ત્યાં કોકની પાસે વ્યાજે પૈસા લઈને એના ભાગીદાર થવા જાય. અને ભાઈ હલવાઈ જાય ને ત્યાં મારી પાસે અહીંયા આવે, અને મારું પૂછ મળી લઈ ગયો, મને પૂછીને ભાગ રાખ્યો હતો ભાઈ, તને લાલચ હતી હું શેઠિયો બની જવું, તારો વિષય નતો હું કામ એ ધંધો કર્યો? યારું ચાલવા જવાય જ નહીં. આપણે જે છે એ ઘરે હતું, આપણને જે એનું માહિતી છે એ કર્મ કરો, માહિતી વગરનું કરવા જજો. પેલું કહે છે ને, આવડે ને તાવડે બેહો તો દાગો તો ને ના દાગી હા કે ના તો બોલો. ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લો. કો હમણાં એમ કહું જે બોલો બખાડો કરીને લઈ લો, જોઈ નાખો તો કોઈનો વારો ના હોય. એટલે જે કઈ માહિતી આપી એને અનુસરવાનું છે. અને આ જે કઈ મનમાં વ્યાધિ દુઃખ ઉપાધિ લઈને આવ્યો છો એ આજ આ જગ્યામાં કદાચ ઓટલે ફરીથી દર્શન કરવાનો મેળ પડે તો અહીંયા દાદાને આપી દેજો. ઘણી વાર મેં વચ્ચે ચાલુ કર્યું, મેં કહ્યું તમારી અરજી રહે ને એ દાદાને મૂકીને જતા રહો, તો દાન પેટીમાં નકરી ચીઠી જ આવતી હતી. એટલે એમ લખવાની નથી કીધું, ભલા નાભીથી મૂકી દેવાનું. હું ચા ભણેલો છું, રોજ વાંચું, સમજાય કે નાભી આપણે ભલા મારું ભજન પડ્યું છે, મારો વિશ્વાસ છે. પણ મેં ના કીધું કે જો 2 વાર 3 વાર આવે તો મારું તપ ગમે એનું આપી દઈશ. ભાઈ તમારી લાયકાત તો હોવી જોઈએ ને, લાયકાત વગરનું કોઈ હાલે છે? ઘરમાં ગાળિયા કાઢતો હોય, જૂઠું બોલતો હોય, મા બાપ એને વ્યવહાર ના આપતા ભગવાન ચાય થાય છે. ક્યાં છે ને કે આના ના હાલે ને તો બધું વેચી ખાશે, ક્યાં છે ને એમ. એટલે ફરી વાર એ આવી રીતે આવશું. આ એક જ એવું આ બીજા જે કરતા હોય, પણ દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ જે વ્યાધિ લઈને આવશે અને એના ભાવમાં કભાવ નહીં હોય તો મારો ઠાકર એની મદદ કરવા આવે, આવે આવે.
આ મારો વિશ્વાસ છે. ઘણા આવો, હું જોઉં છું, અઠવાડિયેથી ધામા નાખ્યા. અમારે કે ઘરે શું કામ છે? તો ગામમાં કડિયા કામમાં જજો, પણ આય ધામા ના નાખતા ભાઈ. આ જમવાના ટાઈમે આવી જજો, જમાડ લે. તો એ 20-25 રમકડા હારે લઈને આવ્યા ને એને હાચવવા અમારા ઘરે એટલે તું હોવાનું. એટલે એટલી ખાલી ખાલી ગેલી ભાષામાં બોલે, એને કોઈ શીખવાડ્યું ના હોય. તો આનંદ થયો કે એટલા બાળકને જો મારી પરવા હોય, એટલું નાનું બાળકે, તો હું મારા ઠાકરને કહું છું કે એનો જે કાલો ઘેલો ભાવ છે ને, એ કાયમ એના પાસે એવો રાખજે, આ દુનિયાનું છળ કપટ એનામાં આવે નહીં. કારણ કે દુનિયા તો રંગી છે, કે છે ને કે રંગ કાલ મોટો થાય અને રંગ એનો બદલે જાય, એને કાયમ એવું રાખજે અને સદા એનું કાંડું ઝાલેલું રાખજે. આ જે કઈ આ દાદાએ આ વેકેશનમાં બાળકો આયા છે, ભણી ગણીને આગળ વધે, એની જે મહેનત છે એ લાયકાત પ્રમાણે પરમાત્મા એને આપે એવી હું હૃદયથી પ્રાર્થના કરું છું. અને એ ગર્વ થયો કે જો તમારા દીકરી દીકરાને નાના નાના દર્શન કરવા લાયા, તો કદાચ આપણા ઘરે એવા વૃદ્ધે છે જે હાલી ચાલી ના શકતા હોય, જેને મનમાં કંઈક એને સપના હોય કે મને મારો દીકરો ક્યાંક લઈ જાય, તો કદાચ ભીડ હોય સોમ મંગળવારે ના લાવો, પણ જ્યાં તમારું મન માને મહિનામાં એકાદ વાર દેવસ્થાને એમને લઈ જજો, જેથી કરીને કાલ તમે ઘરડા થાઓ તો જે વાવો એ જ ઉગવાનું છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કંઈ મારો હેતુ છે નહીં ને દાદાનો પણ હેતુ નથી અને એ હાટું આ વિડીયો નથી બનાવતો મિત્રો. ખાલી આપણને માર્ગદર્શન મળે ને આપણે ઊંધા રવાડે ના ચડી જાય, આડા રસ્તે ના જાય, તેના હિસાબથી આ વિડીયો બનાવું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વિડીયો બનાવું છું, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરોને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે સોશિયલ મીડિયા ફેમિલીમાં આપણે દિવસે દિવસે મેમ્બરો વધતા જતા હોય છે. અમુક મોટી ઉંમરના હોય કે ઘરેથી ચાલી ના શકતા હોય કે અમુક લોકોને ખબર ના હોય, અમુક વિદેશમાં રહેતા હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું મિત્રો. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.